તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime Nine with Jigar. Prime નાઇનમાં આજે અમે તમને અસર કરતા વધુ એક મુદ્દાની વાત કરીશું. મુદ્દો પાણી સાથે જોડાયેલો છે. હજુ ઉનાળાની શરૂઆત થઈ છે, પણ તે પહેલાં જ શરૂ થઈ ગયો છે પાણીનો પોકાર. ગુજરાતના અનેક વિસ્તારોમાં પાણીની સમસ્યા સર્જાવાનો ખતરો ઊભો થયો છે. આ વિસ્તારોના લોકો એના લીધે મુશ્કેલીમાં મુકાયા છે. સંકટ એવું કે ઉનાળાના આગમન ટાણે જ આ રીતની તકલીફો પડવાની શરૂઆત થઈ ગઈ છે. અનેક એવા વિસ્તારો છે જ્યાંથી સમસ્યા શરૂ થવાની શરૂઆત થઈ છે અને એવા વિસ્તારો છે જ્યાં પાણી માટે લોકો રીતસરના વલખા મારી રહ્યા છે. તસવીરો રાજ્યના અલગ અલગ વિસ્તારોમાંથી સામે આવી અને સંકટ એવું કે વધારે ને વધારે તે ગહેરું બનતું જઈ રહ્યું છે અને એના જ કારણે લોકો પાણી માટે રીતસરના તડપી રહ્યા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના એવા વિસ્તારો જ્યાં આજે પણ સ્થિતિ કપરી છે. લોકોને દૂર દૂર સુધી પાણીના બેડા લઈને પાણી શોધવા માટે જવું પડે છે. સ્થિતિ એવી કે લોકો પાણી માટે રીતસરના તડપી રહ્યા છે અને આજે આ જ મુદ્દે વિસ્તારથી વાત કરવી છે. સ્થિતિ એવી બની છે કે લોકો હવે સંકટનો એ પ્રકારે સામનો કરી રહ્યા છે કે તેનો ઉકેલ નહીં આવે તો સ્થિતિ શું થશે આવનારા સમયમાં એ પણ એક સૌથી મોટી ચિંતા છે. હજુ એપ્રિલ પૂરો થઈ રહ્યો છે, મે આખો બાકી છે અને તાપમાનનો પારો પોતાનો પાવર અત્યારથી બતાવી રહ્યો છે. રાજ્યના જળાશયની સ્થિતિ કયા પ્રકારની છે, રાજ્યમાં જે જળસ્ત્રોત છે ત્યાં કયા પ્રકારની સ્થિતિ છે, રાજ્યના ડેમ કઈ રીતના પાણીનો સંકટનો સામનો કરી રહ્યા છે, એક એક આંકડા આપને વિસ્તારથી બતાવીશું, જેનાથી આપને ખ્યાલ આવે કે રાજ્યમાં તરસ કેવી રીતે લોકોને પરેશાન કરી રહી છે. સૌથી પહેલાં તમને ભુજ લઈ જઈશ, ત્યાં કયા પ્રકારની સ્થિતિ છે એ પહેલાં સમજો. ભુજમાં પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ છે. ભુજમાં મહિલાઓએ માટલા ફોડી વિરોધ નોંધાવ્યો. વિરોધ એ હતો કે પાણી નહીં આપો તો કેવી રીતે ચાલશે? એક તરફ ધોમ ધકતો તાપ અને બીજી તરફ પાણી ન મળતા મહિલાઓ હેરાન પરેશાન છે. આવી સ્થિતિ માત્ર ભુજની જ નથી, રાજ્યના અનેક એવા વિસ્તારો છે જ્યાં આ પ્રકારનું સંકટ વધારે ઘેરું બની રહ્યું છે. છેલ્લા દસ દિવસથી આ વિસ્તારમાં પાણી મળ્યું નથી અને આ જ વસ્તુ તેમને સૌથી વધારે હેરાન પરેશાન કરે છે. વિચાર કરો કે પાણી વગર ટકવું કેવી રીતે, આ તરસને छिપાવી કેવી રીતે? ન માત્ર ભુજ, પંચમહાલ જિલ્લાના અનેક ગામોમાં પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ છે અને સ્થિતિ અહીં પણ દિવસે ને દિવસે વધારે કપરી બનતી જઈ રહી છે. પંચમહાલ એવો વિસ્તાર છે અને અહીં પણ આ જ રીતે લોકો પાણી માટે રીતસરના તડપી રહ્યા છે. હવે વડોદરા તમને લઈ જાઉં. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં પીવાના પાણીની તકલીફના પણ સમાચાર પ્રાપ્ત થયા. લોકો રીતસર પાણી માટે કતાર લગાવીને ઊભા રહે છે. જો ટેન્કર આવે અને એમનો નંબર આવે અને પાણી મળે તો ઠીક, નહીં તો ફરી એકવાર એ પાણીની શોધમાં ભટક્યા રહેવું પડે છે. આ સમસ્યા ન માત્ર આજની છે, દર વર્ષે ઉનાળાનો આરંભ થાય ત્યારે આ તકલીફ પડતી રહે છે. પૂર્વ વિસ્તારને પાણી આપતી નાલંદા ટાંકીમાં પાણી પૂરતું આવતું નથી તેવા પણ આક્ષેપો થઈ રહ્યા છે. એટલે અહીં તો એવું થાય કે કૂવામાં હોય તો આગળ આવે અને એ જ રીતે ટાંકીમાં પાણી ન આવતા લોકો સતત હેરાન પરેશાન થઈ રહ્યા છે. હવે ગાંધીનગરની વાત કરીએ. ગાંધીનગર મહાનગરપાલિકામાં આવતા અઢાર ગામડાઓમાં પણ સ્થિતિ વિકટ બની છે. રાજ્યના પાટનગરના એરિયામાં આવતા અઢાર એવા ગામો છે જ્યાં સંકટ વધારે છે. અઢાર ગામોમાં આ તકલીફ છે અને તકલીફનો તોડ હજુ સુધી મળતો નથી અને હજુ તો આ શરૂઆત છે. આવનારા દિવસોમાં કયા પ્રકારની સ્થિતિ ઊભી થશે તે પણ એક સૌથી મોટો સવાલ છે. ગાંધીનગર જિલ્લાના ગામોમાં પીવાના પાણીની જ નહીં પણ સિંચાઈની પણ સમસ્યા છે. ઓછો વરસાદ અને સિંચાઈ માટે બોરવેલ દ્વારા સતત ખેંચવામાં આવતા પાણીના કારણે ભૂગર્ભ જળ ઊંડા થઈ રહ્યા છે. એટલે જમીનની અંદર જે પાણી હોવું જોઈએ એ પાણી હવે પૂરતા પ્રમાણમાં મળતું નથી. મોટી મોટી જે કોન્ટ્રાક્ટરવાળી પદ્ધતિ જે ઇમારતો ચણાય છે તેમાં બોર કરવાની પદ્ધતિ એક શરૂ થઈ છે. એટલે પર્સનલ બોર તૈયાર કરવામાં આવે છે, એટલે એ વિસ્તારનું પાણી એ બોર દ્વારા ખેંચી લેવાનો પ્રયત્ન કરાતો હોય છે, જેથી પાણીની સમસ્યા ન ઊભી થાય. પણ વિચાર કરો કે નાના એવા વિસ્તારમાં આ જ રીતના બોરવેલ કરવામાં આવે તો જળ સ્ત્રોત કઈ જગ્યાએ પહોંચી વળે? ગુજરાત સરકાર પોતે જ પાણીની સ્થિતિના આપેલા આંકડા પર પણ નજર કરવી જરૂરી છે, કારણ કે તેના પરથી પણ ખ્યાલ આવે કે ગુજરાતમાં પાણી કેટલું છે, લોકોને કેટલું પાણી મળી રહ્યું છે. ગુજરાતમાં એપ્રિલ મહિનો ચાલે છે અને ઉનાળાની કાળઝાળ ગરમીના મે અને જૂન મહિનો બાકી છે.
અને આ સ્થિતિમાં કેવી રીતે પાણી વગર રહી શકાય તે પણ એક સૌથી મોટો સવાલ છે. આંકડા પ્રમાણે મોટા ભાગના ડેમોમાં પાણી ખતમ થવા આવ્યું છે અને જળ સંકટની જાણે આ શરૂઆત છે. એપ્રિલ મહિના તો પૂર્ણ થઈ ગયો, હવે મેના દિવસો બાકી છે, જૂન આખો બાકી છે અને એ સમય દરમિયાન કેવી સ્થિતિ થશે એ સમજી શકાય એમ છે. હવે જે આંકડા આપની સામે રજૂ કરીશ એ આંકડા માત્ર એપ્રિલ મહિનાના વર્તમાન આંકડાઓ છે, એટલે અનુમાન લગાવો કે આગામી બે મહિના કેવી રીતે ટકી રહેવું. ગુજરાતના ત્રેવીસ ડેમ સાવ ખાલી છે, એટલે આ એ ડેમ છે જે ગામે ગામ પીવાનું પાણી પૂરું પાડે છે, સિંચાઈનું પાણી પૂરું પાડે છે, પણ રાજ્યના ત્રેવીસ ડેમ એવા છે જે સંપૂર્ણ ખાલી થઈ ગયા છે. હવે એકસઠ ડેમમાં એક ટકા કરતાં પણ ઓછું પાણી છે, એટલે ત્રેવીસ ડેમ ખામી ખાલી છે અને જે એકસઠ ડેમ બચ્યા એમાં પણ એક ટકા જેટલું પાણી છે. હવે એક ટકા જેટલું પાણી આગામી બે મહિના સુધી ચાલે છે કે નહીં તે પણ એક સૌથી મોટો સવાલ છે, કારણ કે સતત પાણી આપવામાં આવે તો ફરી એકવાર ડેમ ખાલી ખમ થઈ જાય. માત્ર ચોત્રીસ ડેમોમાં જુલાઈના અંત સુધી ચાલે તેટલું જ પાણી છે, એટલે હવે આગામી સાતથી આઠ દિવસ ચાલે તેટલું જ આ ચોત્રીસ ડેમોમાં પાણી છે. કયા છે આ ડેમો એની પણ વિગતે વાત કરીશું, જેથી આપને ખ્યાલ આવે કે આપના વિસ્તારમાં તો આ સ્થિતિ કપરી બનવાની નથી ને. ઉત્તર ગુજરાતમાં જળ સંગ્રહની આપણે વાત કરીએ. ઉત્તર ગુજરાત એટલે કે ધરોઈ ડેમ આવે અને આ ડેમમાં કયા પ્રકારની સ્થિતિ છે. ઉત્તર ગુજરાતના કુલ પંદર ડેમ છે અને પંદર ડેમમાં ચોત્રીસ પોઈન્ટ અઠ્ઠાવન ટકા પાણીનો સંગ્રહ છે. એટલે કે હજુ આ સ્થિતિ એવી છે કે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જેટલા પણ ડેમના પાણી પહોંચે છે એ તમામ ડેમ ત્યાં એ ડેમોમાં આ રીતની સ્થિતિ છે. એટલે ઉત્તર ગુજરાતમાં સૌથી પહેલાં સંકટ ઘેડાઈ રહ્યું છે, કારણ કે ત્રીસથી ચોત્રીસ ટકાની આસપાસ પાણીનો સંગ્રહ અહીં બચ્યો છે. હવે મધ્ય ગુજરાત પર જઈએ. મધ્ય ગુજરાતની સ્થિતિ કેવી છે? તો મધ્ય ગુજરાતમાં જળ સંગ્રહની સ્થિતિ કયા પ્રકારની છે એ પણ સમજો. સત્તર ડેમોમાં ચોપન પોઈન્ટ ઓગણચાલીસ ટકા જ પાણીનો જથ્થો બચ્યો છે. એટલે મધ્ય ગુજરાત, વડોદરા, અમદાવાદ સહિતના જેટલા પણ વિસ્તારો છે મધ્ય ગુજરાતમાં આવતા એ તમામ જગ્યાએ આ સત્તર ડેમોમાં પાણીનો જથ્થો પચાસ ટકા ઉપર બચ્યો છે. એટલે હવે પચાસ ટકામાં કેવી રીતે ચાલશે એ આવનારો સમય બતાવશે, પણ સંકટ જે રીતે ઊભું થઈ શકે છે એનો આ વર્તારો છે. દક્ષિણ ગુજરાતમાં જળ સંગ્રહ તેર ડેમો આવેલા છે મોટા, એમાં તેર ત્રેપન પોઈન્ટ સત્તર ટકા પાણી બચ્યું છે. એટલે આ જ પાણીના સહારે હવે આગામી સાહીઠથી બાસઠ દિવસ કાઢવાના છે અને આ વખતના જુલાઈ મહિનાના સાત દિવસ.
એટલે સડસઠ દિવસનો હિસાબ કેવી રીતે કરવો, પાણી કેવી રીતે પીવું, સિંચાઈમાં પાણી કેવી રીતે પૂરું પાડવું, પીવાનું પાણી કેવી રીતે મળી રહેશે, એ હવે ચિંતાનો એક વિષય છે. તો કચ્છમાં જળસંગ્રહ વીસ ડેમોમાં કયા પ્રકારનો છે? તો કચ્છના વીસ ડેમોમાં માત્ર અડત્રીસ પોઈન્ટ છ્યાસી ટકા પાણી બચ્યું છે. એટલે પહેલાંથી જ કચ્છ કોરું કટ રહે છે, પણ આ વખતે વરસાદ વરસ્યો હતો એટલે આશા હતી કે આ વખતે સંકટ ઘેરું નહીં બને, પણ આ વખતે પણ સ્થિતિ એવી જ છે અને હવે આટલા ટકા જ પાણી બચ્યું છે. એટલે સિંચાઈને પાણી પૂરું પાડવું, પીવાના પાણીની સમસ્યાને હલ કરવી કે પછી ટેન્કર રાજ ફરી એકવાર આપણને એ ગ્રામ્ય વિસ્તારોમાં જોવા મળે તો પણ નવાઈ નહીં. સૌરાષ્ટ્રના એકસો એકતાલીસ ડેમોમાં પચીસ પોઈન્ટ ત્રેપન ટકા જ પાણી બચ્યું છે. એટલે સૌરાષ્ટ્રનો આખો વિસ્તાર, ત્યાં ડેમની સંખ્યા વધારે છે, પણ જળસંગ્રહ અત્યારે ઓછો છે. એટલે હજુ તો એવી બૂમો પડવાની શરૂઆત થઈ નથી, પણ હા, એ વિસ્તારોમાં જ્યાં પાણી મળતું નથી ત્યાં લોકો આજે પણ બેડા લઈને જાય છે, દૂર દૂર સુધી પહોંચે છે અને પાણીનો જથ્થો પોતાના પરિવાર માટે એકત્ર કરે છે કે જે બે ત્રણ બેડા મળી ગયા એ માટલું ભરાયું અને એક બે દિવસ ચાલે. એટલે હજુ પણ ગ્રામ્ય વિસ્તારોની આ સ્થિતિ છે અને જે આંકડાઓ છે એ વધારે ચિંતાજનક છે. ખેડા જિલ્લાના જળાશયોમાં માત્ર ચૌદ ટકા જ પાણી બચ્યું છે અને આ પાણી હવે ખેડા અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તારોમાં પાણી પહોંચે છે તેના આ આંકડા છે. એટલે સુરતમાં પંદર ટકા, જ્યારે અમરેલી જિલ્લામાં અઢાર ટકા જ પાણી બચ્યું છે. આ જળાશયોની સ્થિતિ છે કે ત્યાં કયા પ્રકારના જે પાણીનો જથ્થો બચ્યો છે, કેવી રીતે પાણી પૂરું પાડવામાં આવશે એ પણ એક ચિંતાનો વિષય છે. જ્યારે બોટાદમાં ત્રેવીસ ટકા પાણી બચ્યું છે જળાશયોમાં, જ્યારે જામનગરમાં માત્ર અઢાર ટકા જ પાણી બચ્યું છે. એટલે હવે આ પ્રકારની સ્થિતિ જો આગામી દિવસોમાં પણ કાયમ રહે તો ચોક્કસ ગુજરાત અને ગુજરાતીઓ માટે એ ચિંતાનું કારણ છે. શહેરોમાં વસતા નાગરિકોને એવું હોય કે પાણી આપણને મળી રહે છે, નર્મદાનું પાણી આવે છે અને સાથે પર્સનલ બોર છે એટલે પાણીની ટાંકી ભરાઈ જાય, પીવાનું મળી રહે પાણી અને વાપરવાનું પાણી પણ મળી રહે. પણ જે વિસ્તારોમાં પાણી મળતું નથી ત્યાંની હાલત ખૂબ કપરી છે. ગુજરાતના અનેક એવા છેવાડાના ગામડાઓ છે જ્યાં આજે પણ પાણી માટેનો પોકાર પૂરો થતો નથી. લોકો દૂર દૂર સુધી પાણી લેવા માટે જાય છે. ખેતરોમાં જો કૂવો હોય અને એમાંથી પાણી મળતું હોય તો ત્યાંથી પાણીનો સંગ્રહ કરે છે, અથવા તો કોઈ દૂરદરાજ વિસ્તાર જ્યાં ડંકી હોય ત્યાંથી પાણી કાઢીને ઘરે લઈ જાય છે. એટલે આ ગુજરાતની સ્થિતિ છે અને એને પણ સમજવી જરૂરી છે, કારણ કે પાણી વગર ટકવું એ ખૂબ મુશ્કેલ છે.
દિવસો સતત આપણે જેમ જેમ પસાર થશે એમ એમાં સમસ્યા વધારે વિકરાળ બનતી જશે અને જે રીતે તાપમાનનો પારો સતત ધગધગતો તાપ, અત્યારે ધૂમધકતો તાપ પડી રહ્યો છે અને જ્યારે આટલા બેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી તાપમાનમાં જ્યારે પાણીનું આ સંકટ ઘેરાય તો આગામી દિવસો કેવા હશે તે પણ એક ચિંતાનો વિષય છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે અત્યારે એક બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું કે આ સ્થિતિને જો બચવું હોય પાણીના સંકટથી તો કયા પ્રકારને આપણે ઉપાયો કરવા જોઈએ જેનાથી દર વર્ષે કે આવનારી પેઢીને આ જળ સંકટનો સામનો કરવો ન પડે. બ્રેક બાદ સ્વાગત છે. ગુજરાતમાં સામાન્ય રીતે જૂન મહિનામાં ના અંતમાં વરસાદ આવે છે. જો કે અત્યારે જે સ્થિતિ છે એ જોતા ત્યાં સુધીનો સમય કાઢવો ખૂબ મુશ્કેલ બની જશે. ગુજરાતમાં છેલ્લા એક અઠવાડિયાની અંદર ભયંકર ગરમી પડવાની શરૂઆત થઈ ગઈ છે. તેના કારણે પાણીનું બાષ્પીભવન ઝડપથી થવા લાગ્યું છે. આ સંજોગોમાં હજી પણ પાણીનું પ્રમાણ ઘટશે એ જોતા મે મહિનો આવતા સુધીમાં તો રાજ્યના કેટલાક ભાગોમાં પાણીની અછતો ઊભી થઈ જશે. ગુજરાતમાં અત્યારે જે સ્થિતિ છે તેમાં પીવા માટે જ પૂરતું પાણી નથી, ત્યારે સિંચાઈના પાણીની તો વાત જ થઈ શકે કેવી રીતે? તેના કારણે ઉનાળા પાક માટે સિંચાઈનું પાણી મેળવવા વલખા મારવા પડશે. આ વર્ષે વરસાદ સમયસર પડે તો વાંધો નહીં, પણ વરસાદ પડવામાં વિલંબ થયો તો સ્થિતિ વધારે કપરી બનશે, કારણ કે ઉનાળાના દિવસો પસાર કરવા ખૂબ જ મુશ્કેલ બની જશે. આખો મે મહિનો બાકી છે અને એમાં કેવી રીતે આપણે પાણીના સંકટને એમાંથી બચી શકીએ એ સવાલ પણ ખૂબ મહત્ત્વનો બની જાય, કારણ કે દાવાઓ થતા હતા કે પાણીનું સંકટ નહીં આવે, આ વખતે પુષ્કળ વરસાદ પડ્યો છે એટલે સ્થિતિ કપરી બનશે નહીં. પણ અહીં હવે જેમ જેમ આપણે આગળ વધીએ છીએ, જેમ જેમ ગરમી વધી રહી છે તેમ તેમ આ ચિંતા પણ જાણે સાતમા આસમાને પહોંચી રહી છે. ગુજરાતમાં પાણીનો સૌથી મોટો સોર્સ એ નર્મદાનો ડેમ છે. હવે મધ્યપ્રદેશમાં ચોમાસામાં ભારે વરસાદ પડ્યો તો મધ્યપ્રદેશનું પાણી નર્મદા ડેમમાં આવ્યું. નર્મદા ડેમ છલોછલ થઈ ગયો, એના દરવાજા ખોલવા પડ્યા અને પાણીને આગળ ધકેલવું પડ્યું. એટલે નર્મદા ડેમ એ ગુજરાતની જીવાદોરી છે. નર્મદાનું પાણી છે કચ્છ સુધી પહોંચે છે અને કચ્છની તરસ પણ નર્મદાના પાણીથી જ છીપાય છે. પણ આ વખતે અત્યારે નર્મદાની સ્થિતિ કેવી છે, નર્મદા ડેમની સ્થિતિ કેવી છે એ પણ આપણે સમજવું જોઈએ, કારણ કે નર્મદા ડેમ એ પીવાના પાણીની સાથે સિંચાઈનું પાણી પણ પૂરું પાડે છે. તો નર્મદા ડેમમાં હાલની સ્થિતિમાં સુડતાલીસો નેવ્યાસી પોઈન્ટ બાસઠ મિલિયન ક્યુબિક મીટર પાણીનો જથ્થો બચ્યો છે.
એટલે હવે આ જથ્થા થકી આપણે એ સમજવું પડશે કે નર્મદા ડેમમાં જો આ ગરમીનો પારો સતત વધ્યો અને જે રીતે પાણી શોષાયું તો સ્થિતિ કેવી બનશે, કારણ કે નર્મદા બંધમાં અત્યારે પૂરતું પાણી છે, તેથી ચોમાસું બેસી જાય ત્યાં સુધી પીવાના પાણીની સમસ્યા ન સર્જાય. મોટાભાગની જગ્યાએ નર્મદા બંધનું પાણી પહોંચાડવાની વ્યવસ્થા છે, જો કે કેટલીક જગ્યાઓના લોકો આ સુવિધાઓથી વંચિત છે. આજે રાજ્યમાં સાહીઠ ટકા ખેતી વરસાદ આધારિત છે. જો કે માત્ર સમસ્યાઓ કહેવાનું અમારું કામ નથી, અમે આ જળ સંકટના કેટલાક ઉકેલો પણ જણાવીશું, જેથી આપણે સાથે મળીને આ સંકટને દૂર કરી શકીએ છીએ. હજુ પણ કેટલીક જગ્યાએ વરસાદના પાણીનો સંગ્રહ કરવામાં આવે છે. અમદાવાદના તમે એક જગ્યાએ પોળમાં જાઓ તો એ પાણીનો સંગ્રહ પણ અત્યારે લોકો કરે છે, જેથી આવનારા સમયમાં જ્યારે આવું સંકટ ઊભું થાય તો કમસે કમ માણસને પાણી પીવાનું તો મળી જ રહે. એટલે આપણે પણ એ દિશામાં આગળ ધપવું જોઈએ અને સાથે મળીને કામ કરીએ તો આ સંકટને આપણે સાથે મળીને ટાળી શકીએ છીએ. જેમ કે બનાસકાંઠામાં આપ જાઓ તો ઊંડા તળાવો કરવાની એક પ્રોસેસ કરવામાં આવે છે, જેથી ઉનાળો આવે એટલે પાણી ઘટે નહીં અને સિંચાઈનું પાણી તેમને મોટરો દ્વારા મળતું રહે. એવી જ રીતે કેટલાય વિસ્તારોમાં પાણીનો સંગ્રહ કરવામાં આવે છે અને જેથી ઉનાળો હેમખેમ પસાર થઈ જાય અને જ્યારે વરસાદ આવે ત્યારે ફરી એક વખત એ પ્રોસેસ શરૂ થાય અને પાણીનો સંગ્રહ થાય. એટલે આપણે આ સંકટથી જો બચવું હશે તો ભૂગર્ભ ટાંકા બનાવવા પડશે. ભૂગર્ભ ટાંકા બનશે તો વરસાદી પાણી જેટલો નિકાલ, જે વરસાદી પાણી વેડફાય છે એ પાણીનો સંગ્રહ થાય અને કુદરતી જ્યારે આપણને પાણી મળી રહેતું હોય ત્યારે એ ભૂગર્ભ ટાંકાઓમાં એ પાણીનો સંગ્રહ થતો હોય છે. આ ઉપરાંત દરેક બિલ્ડિંગમાં વરસાદી પાણીના સંગ્રહ માટે ફરજિયાત એક સિસ્ટમ ડેવલપ કરવી જોઈએ. એટલે આ ફક્ત સૂચનો છે, હવે પબ્લિક બધું જાણે છે અને સમજે પણ છે, પણ એક આ રીતનો પ્રયાસ પ્રયત્ન કરાય તો પાણી બચી શકે છે. જેમ કે બેઝમેન્ટમાં બધું પાણી એ લાઈનો દ્વારા જતું હોય છે, પણ એ જ પાણી જો એક જગ્યાએ ફિલ્ટર થઈને એને સાચવી રખાય તો એ પાણી આપણને આવનારા દિવસોમાં કામ આવી શકે છે. પણ આ સહિયારા પ્રયાસનું જ પરિણામ છે, જો સાથે મળીને કરીએ તો જ એ વસ્તુ શક્ય બને. આ ઉપરાંત વધુને વધુ ચેકડેમ બનાવવા જોઈએ, જેથી જે પાણી વરસાદ આગળ કોઈ વિસ્તારમાં પડે છે તો એ વરસાદનું પાણી ચેકડેમ થકી રોકાઈ જાય અને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે ચેકડેમમાંથી પાણી આગળ રિલીઝ કરવામાં આવે.
આ ઉપરાંત સંતુલન ખોરવાતું નથી અને વીજ વપરાશ ઘટે છે, જેથી આ સ્થિતિ રહે છે. આ ઉપરાંત વધુને વધુ ખેત તલાવડી બનાવવી જોઈએ. ખેત તલાવડીથી પાણીની સમસ્યા પણ ઉકેલાય છે. એટલે ખેત તલાવડી હોય તો પાણીનો સંગ્રહ રહે છે, જમીનમાં પાણી ઊંડે ઉતરે છે અને પાકને જીવતદાન મળી રહે છે. જમીનમાં ભેજ જળવાઈ રહેવાના કારણે પાક બળી જતો નથી અને તેના કારણે પાણી મળતું રહે છે. આ ઉપરાંત વરસાદનું પાણી વૈજ્ઞાનિક ઢબે કૂવાઓમાં ઉતારવું પણ જોઈએ, જેથી કૂવાઓના જળસ્તર છે એ વધે. તમે જોતા હશો કે નદીની આસપાસના જેટલા પણ કૂવાઓ હોય ત્યાં પાણી મોટાભાગે ત્યાં અછત વર્તાતી નથી, કારણ કે અંદર સુધી પાણી પહોંચેલું હોય છે એટલે પાણીના તળ ઉપર આવે છે. કૂવા રિચાર્જ થવાથી સિંચાઈનો પણ ખર્ચ ઘટે છે, એટલે વરસાદી પાણી સીધું કૂવામાં ઠલવાય તો કૂવા રિચાર્જ થતા હોય છે. આ ઉપરાંત વધુ વિસ્તારમાં સિંચાઈ થઈ શકે છે અને સિંચાઈની જે સમસ્યા છે તેનો ઉકેલ આવી શકે છે. કૂવા રિચાર્જ થવાથી પાણીમાં ક્ષારનું પ્રમાણ પણ ઘટે છે. એટલે આ સિચ્યુએશનમાં કઈ રીતે આગળ ધપવું એ એક આપણા સૌનો પ્રયાસ રહેશે. એટલે જો સાથે મળીને આ સંકટનો સામનો કરીએ તો તેમાં ઉકેલ પણ છે, તેમાં સમાધાન પણ છે. પણ સૌથી પહેલાં એ જાણવું જરૂરી છે કે સાથે મળીને આ સંકટને દૂર કેવી રીતે કરી શકાય. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે વધુ એક બ્રેકનો. આપણી હાલમાં પ્રચલિત ઘોરિયા બનાવી પાકને પાણી આપવાની પદ્ધતિમાં પાણીનો વ્યાપક બગાડ થાય છે, કેમ કે તેમાં માટી ઘણું પાણી પી જાય છે. ટપક સિંચાઈ પદ્ધતિ વડે પાક લેવામાં આવે તો પાણીનો બચાવ થઈ શકે તેમ છે. ગુજરાત પાસે પાણીની સમસ્યા ઉકેલવાનો બીજો પણ ઉપાય છે. આ ઉપાય શું છે એ પણ અમે તમને જણાવીશું, જેથી આપને ખ્યાલ આવે કે કેવી રીતે આ ઉપાય થકી આપણે પાણીને બચાવી શકીએ છીએ. ગુજરાત પાસે લાંબો દરિયા કિનારો છે. દરિયાના પાણીને મીઠા પાણીમાં ફેરવવાનો વિકલ્પ આપણી પાસે રહેલો છે, જેથી આપણે પાણીનો સદુપયોગ કરી શકીએ. દરિયાના પાણીના શુદ્ધિકરણ માટે ટેકનોલોજીમાં જો રોકાણ કરવામાં આવે તો તેના ફાયદા આવનારી પેઢીને પણ મળી શકે. આ ઉપરાંત જળ સંબંધિત તમામ સંસ્થાઓ વચ્ચે સંકલનને પ્રોત્સાહન આપવામાં આવે તો સહિયારો પ્રયત્ન એ આપણા માટે ફાયદાકારક સાબિત થાય. ઇઝરાયલ સાવ ખારો પાટ છે અને ત્યાં ભૂગર્ભના જળ પણ ખારા છે. સામાન્ય સંજોગોમાં ખેતી ન થઈ શકે કે પીવાનું પાણી ન મળે. ઇઝરાયેલે ડિસેલિનેશન અને વોટર સાયકલિંગ અપનાવી એનો રસ્તો શોધ્યો છે. ડિસેલિનેશન એટલે કે ખારા પાણીમાંથી મીઠું અને સજીવો માટે હાનિકારક તત્વો દૂર કરીને શુદ્ધ પાણીમાં કન્વર્ટ કરવું. ઇઝરાયલના પીવાના પાણીની પચાસ ટકા જરૂરિયાત તો આ રીતે જ ડિસેલિનેશનમાંથી જ પૂરી પડાય છે. ખારા જળથી ખેતી ન થાય એટલે ઇઝરાયલે ખારા પાણીને શુદ્ધ કરવાની અને પછી તેનો સંગ્રહ કરવાની ટેકનોલોજી વિકસાવી છે. ઇઝરાયલે ડ્રીપ ઇરિગેશન પદ્ધતિ પણ વિકસાવી છે. ડ્રીપ ઇરિગેશન એટલે કે ફુવારાથી સાવ ઓછું પાણી વાપરીને સિંચાઈ કરવી. તેના જોરે ઇઝરાયલ ખેતીમાં અવ્વલ બન્યું છે. થોડા વર્ષો પહેલા ઇઝરાયલના પ્રધાનમંત્રી નેતન્યાહુ ગુજરાત આવ્યા હતા ત્યારે ખારા પાણીને મીઠું કરવાનો ડિસેલિનેશનનો પ્લાન્ટ ગુજરાતને ભેટમાં આપ્યો હતો. ગુજરાતે તેમાંથી પ્રેરણા લઈને એ દિશા તરફ આગળ વધવાની જરૂર હતી, પણ કદાચ અત્યાર સુધી એવું થયું નથી. સમસ્યાનું મૂળ ક્યાં છે એ પણ સમજો. ગુજરાતમાં વરસાદની અનિશ્ચિતતાના મૂળમાં ઘટી રહેલા જંગલો છે. જંગલો કાપવામાં આવી રહ્યા છે અને તેના જ કારણે આપણી માઠી બેઠી છે. જંગલો કાપીને કોન્ક્રીટના જંગલો ઊભા કરાયા છે એટલે વરસાદ સમયસર આવતો નથી. હવે તો સિસ્ટમ પણ એવી બની ગઈ છે કે ગમે ત્યારે વરસાદી ઝાપટું પડી જાય છે, ગમે ત્યારે વાવાઝોડું આવી જાય છે અને વૃક્ષો ધરાશાયી થવામાં પણ વાર લાગતી નથી. અને બાકી રહેલેલું કામ એ કોન્ક્રીટના જંગલો ઊભા કરવાના કારણે આ વૃક્ષોનું નિકંદન નીકળી જાય છે. રાજ્ય સરકાર કહે છે કે પાણીની સમસ્યાના ઉકેલ માટે રાજ્યમાં તેત્રીસ જિલ્લાના તમામ ગામોમાં પાણી સમિતિઓ છે. આ તમામ પાણી સમિતિઓમાં પચાસ ટકા પ્રતિનિધિત્વ મહિલાઓનું છે. પાણી સંવર્ધન માટે કામ કરતા કર્મશીલો કહે છે કે ગુજરાતની પાણીની સમસ્યા હલ કરવા માટે મોટા બંધો બાંધવાની જરૂર નથી, પરંતુ પાણીનું સંરક્ષણ અને સંવર્ધન કરવાથી તથા પાણીના સ્ત્રોતો બચાવવાની જરૂર છે. આ માત્ર રાજ્ય સરકારની જવાબદારી નથી, આપણા બધાએ ભેગા મળીને વરસાદી પાણીનો સંગ્રહ કરવો જોઈએ. જો તમે ગામમાં રહેતા હો તો તમારે શક્ય એટલી વધારે ખેત તલાવડી બનાવવી જોઈએ. જો તમે શહેરોમાં રહેતા હો તો તમારે શક્ય એટલા વધારે ભૂગર્ભ ટાંકા બનાવવા જોઈએ, કારણ કે મૂળમાં હશે તો આપણા સુધી પહોંચશે, મૂળમાં હશે તો આપણા ઘરના માટલા સુધી પહોંચશે. જો મૂળમાં હશે તો જ આપણે જે પાક છે, જે ધાન છે તેને પકાવી શકીશું, નહીં તો આપણે પણ આવા દુષ્કાળના ડાકલા વાગતા વાર નહીં લાગે. એટલે સાવધાન થવાની જરૂર છે, સચેત થવાની જરૂર છે, પ્રકૃતિનું જતન કરવાની જરૂર છે, કારણ કે પ્રકૃતિ હશે તો જ આપણને પાણી પણ મળી રહેશે. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.